ભરૂચ, અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં પરંપરા આસ્થા મુજબ ઠેર ઠેર હોળી પ્રગટાવવામાં આવી હતી. જિલ્લામાં ફાગણ સુદ પૂનમ ગુરુવારે સંધ્યાકાળ બાદ હોળી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાના વિવિધ ગામો અને શહેરોમાં હોલિકા દહનના કાર્યક્રમો યોજાયા હતા. ભરૂચ તેમજ અંકલેશ્વર શહેર સહિત કેટલાય સ્થળોએ વૈદિક પદ્ધતિથી તો અન્ય સ્થળોએ પરંપરાગત રીતે હોળી પ્રગટાવવામાં આવી હતી. મહિલાઓ અને શ્રદ્ધાળુઓએ શુભ મુહૂર્તમાં હોળી માતાની વિધિવત પૂજા કરી હતી. તેમણે ધાણી, ખજૂર, હારડા અને નારિયેળ અર્પણ કર્યા હતા. આ સાથે પરિવારના સભ્યોના નિરોગી જીવન માટે પ્રાર્થના કરી હતી. ગ્રામ્ય વિસ્તારોમાં લોકોએ હોળીની જ્વાળા પરથી આગામી ચોમાસાની આગાહી પણ કરી હતી. હોળી પર્વ ભક્ત પ્રહલાદ અને હિરણ્યકશ્યપની પૌરાણિક કથા સાથે જોડાયેલું છે. ભરૂચવાસીઓએ આ પવિત્ર અવસરે હોલિકા દહન કરી ઈશ્વરીય શક્તિની આરાધના કરી. સમગ્ર જિલ્લામાં ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં હોળી પર્વની ઉજવણી સંપન્ન થઈ હતી.